રૂપાખેડા સહિત ધારાસભ્યના હસ્તે વિવિધ શાળાઓમાં જે પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આ તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ સવારે સવારથી લઈને બપોરના અગિયાર કલાક સુધીમાં જે કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત ઝાલોદ તાલુકાની વિવિધ શાળાઓમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને જે કાર્યક્રમ પ્રવેશોત્સવ યોજાયો હતો. ઝાલોદ તાલુકાની રૂપાખેડા પ્રાથમિક શાળા, વઘેલા મુખ્ય પ્રાથમિક શાળા, લીલોદિયા પ્રાથમિક શાળા, સિમલખેડી પ્રાથમિક શાળા, કુણી પ્રાથમિક શાળા અને ખરવાણી પ્રાથમિક શાળા ખાતે જે કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત પ્રવેશપત્ર બાળકોને કુમકુમ તિલક કરી અને ઉલ્લાસભેર સ્વાગત સાથે શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અને તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ વાલીઓ અને વિદ્યાર્થીઓને સંબોધતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં સ્માર્ટ ક્લાસરૂમ માંડીને ટેકનોલોજીનો ઉપયોગ કરીને દરેક શાળાઓમાં પાયાનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. વધુમાં તેમણે કહ્યું હતું કે શિક્ષકો, વાલીઓ સૌના પ્રયાસથી આવતીકાલનું ભવિષ્ય એવા ગુજરાતના બાળકો પાયાનું જ્ઞાન મેળવે છે તે માટે આ પ્રવેશ ઉત્સવ ખરા અર્થમાં શિક્ષણનું મહત્ત્વ બની શકે છે. આપણે સૌ સાથે મળીને આવનાર ભવિષ્યના નાગરિકોને શિક્ષણના રસ્તે આગળ લાવીએ તેવું કહ્યું હતું. આ શાળા પ્રવેશ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક અગ્રણી, શાળાના આચાર્ય, શિક્ષકો, વાલી અને મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા.